Kutch કલેક્ટર શ્રી આનંદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ તેમજ અંજાર પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરીના માર્ગદર્શન અંતર્ગત અંજાર મામલતદાર શ્રીમતી બીવી ચાવડા અને તાલુકા વહીવટતંત્રની ટીમ દ્વારા વરસામેડી તથા સિનુગ્રા ગામની સીમમાં સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન વરસામેડી સીમમાં એરપોર્ટ રોડની બાજુમાં આવેલી સરકારી જમીન પર ગેરકાયદેસર કોમર્શિયલ દુકાનોના દબાણોને દૂર કરી અંદાજિત 260 ચોરસ કિલોમીટર સરકારી જમીન, જેની અંદાજિત કિંમત રૂપિયા 5,65,760 છે, તે ખુલ્લી કરવામાં આવી હતી. આ જ રીતે સિનુગ્રા ગામની ગામતળની જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામમાં આવેલા 200 ચોરસ કિલોમીટર દબાણને તોડી પાડવામાં આવ્યું હતું. સિનુગ્રાની સીમના આ કાર્યવાહીમાં અંદાજિત રૂપિયા 54,240ની સરકારી જમીનને દબાણમુક્ત કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર, માર્ગ અને મકાન વિભાગ, પંચાયતના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને પોલીસના કર્મચારીશ્રીઓ જોડાયા હતા અને સરકારી જમીનને દબાણ મુક્ત કરાવી હતી તેમ અંજાર મામલતદાર શ્રીમતી બીવી ચાવડાએ જણાવ્યું હતું.